દાંતા તાલુકાના પાડલિયા ગામે વન વિભાગની જમીનનો છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. વન વિભાગ અને પોલીસ ટીમો વિવાદિત જગ્યાએ પહોંચતા સ્થાનિકો દ્વારા પથ્થરમારો તેમજ તીર કામઠા ચલાવી હુમલો કર્યો હતો, જેમાં વન વિભાગ અને પોલીસ વિભાગના મોટા ભાગના કર્મચારીઓ ઈજાગ્રસ્ત પહોંચ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના પાડલિયા ગામમાં છેલ્લા ઘણા સમયથી ચાલતી વન વિભાગની જમીનના વિવાદને લઈ આજે પરિસ્થિતિ તંગ બની ગઈ પામી હતી. ઉશ્કેરાયેલા ટોળાએ વન વિભાગ અને પોલીસની ટીમ પર પથ્થરમારો તેમજ તીર કામઠાથી હુમલો કર્યો હતો, જેમાં પોલીસ અને વન વિભાગના કુલ 47 જેટલા કર્મચારીઓ કે જે ઈજાગ્રસ્ત થયા છે. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ પાડલિયા ગામમાં વન વિભાગની જગ્યાને લઈને છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો હતો. આ વિવાદનો અંત નહોતો આવતો અને વિવાદિત જગ્યાના સમાધાન કરવા માટે જે વન વિભાગની ટીમ અને પોલીસ બંદોબસ્ત સાથે ગામમાં પહોંચ્યા હતા અને ગામમાં પહોંચતા જની સાથે જ વન વિભાગની ટીમ તેમજ પોલીસની ટીમ પર અચાનક ઘસી આવેલા ટોળાએ પથ્થરમારો શરૂ કરી દીધો. ત્યારબાદ તીર કામઠા ચલાવ્યા અને જેમાં લગભગ પોલીસ કર્મચારીઓ પોતાનો જીવ બચાવી અને ત્યાંથી ભાગ્યા હતા. Ambaji નજીક થયેલ પથ્થરમારા બાદ બનાસકાંઠા કલેક્ટર સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટર મિહિરભાઈ પટેલ અને અધિક કલેક્ટર તમામ ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા. ધારાસભ્યની વાત કરવામાં આવે તો અનિકેતભાઈ ઠાકર પણ ઈજાગ્રસ્ત કર્મચારીઓની મુલાકાતે પહોંચ્યા હતા. દાંતાના મામલતદાર પણ એ જે આખું વહીવટી તંત્ર હતું એ બધું વહીવટી તંત્ર કે જે Ambaji સિવિલમાં પહોંચ્યું હતું. હવે જે લોકોએ હુમલો કર્યો એમની સામે શું કાર્યવાહી કરવામાં આવશે, મિહિરભાઈ પટેલ એટલે કે કલેક્ટર સાહેબે શું કીધું એમના વિશે કહીએ તો મિહિરભાઈ પટેલે એમ કીધું કે જેટલા પણ 9 જેટલા ઈજાગ્રસ્ત લોકોને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આ હુમલો પહેલાંથી જ આયોજિત કરવામાં આવ્યો હતો. હુમલાની સમગ્ર ઘટનાને અંગે પોલીસ તપાસ કરી રહી છે. હુમલો કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જે આ મિત્રો, વાત કરવામાં આવે તો Ambajiના પીઆઈ પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. Ambajiના પાડલિયા ગામે ફોરેસ્ટ વિભાગ અને કર્મચારીઓ પર સ્થાનિક લોકોએ જે હુમલો કર્યો હતો, ત્યારબાદ હુમલાની જાણ થતાં ફોરેસ્ટ અધિકારીઓ તેમજ પોલીસ પણ ત્યાં આવી પહોંચ્યા છે. હુમલાની જાણ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા પોલીસને કરવામાં આવતા Ambaji PI RB Gohil police staff સાથે ઘટના સ્થળે પહોંચતા Ambajiમાં જે પીઆઈ હતા, પીઆઈ આરબી ગોહિલને તીર મારવામાં આવ્યું હતું. કાનના ભાગે તીર વાગતા પીઆઈ બેભાન થઈ જવા પામ્યા હતા. હાલ પીઆઈની હાલત ગંભીર છે મિત્રો, એવું આપણને જાણવા મળી રહ્યું છે. પોલીસ કાફલા ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. Ambajiના જ્યાં પાડલિયા ગામે ઘટના બની ત્યારબાદ પોલીસ અને ફોરેસ્ટ વિભાગની ગાડીઓ પણ સળગાવી નાખવામાં આવી. મામલો વધુ બિચકતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતના મોટા ભાગના પોલીસનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો.
પથ્થરમારા દરમિયાન પોલીસ અને ફોરેસ્ટ વિભાગની ગાડીઓને પણ મોટાભાગે નુકસાન પામ્યું હતું. સ્થાનિકોએ ગુસ્સામાં ફાટી નીકળતા લોકોએ પોલીસની ગાડીઓ પર પથ્થરમારો કર્યો અને સળગાવી દીધી. હુમલામાં અનેક પોલીસ કર્મચારીઓ તેમજ ફોરેસ્ટના કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા. તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હવે આગળના જે કંઈ પણ આપણને સમાચાર મળશે, ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ.